આમાં સોનું જેવડો જેવડો રજકો હે,
જો આમ આ જર્સી
જર્સી પૂરી કરી દીધી.
જો.
હંચકાઈ જાય છે ફરે. અત્યારે સૌરવ જોઈશીને જોવાનું છે, પડામ જવાનું છે?
અત્યારમાં
Hello guys, welcome back to my new vlog. તો ગુડ મોર્નિંગ, જય માતાજી, રામ રામ સીતારામ અને જય સ્વામિનારાયણ બધાને. તો કેમ છો બધા, મજામાં છો ને? તો વાંધો નહીં, લ્યો મજામાં જ રહેવાનું. ને ડાયરો વાગી ગયા છે હવા નવ જેવું થઈ ગયું છે. ને જે કાબર ઓલી બાજુ બોલે છે, લીમડાના ડાળમાં જ બેઠી છે, ખિસકોલા ને એવું બોલે છે, કંઈક જનાવર ભાળી ગયા છે.
અત્યારમાં અત્યારમાં સકરો બાગ આવ્યો તો
બાજ આવ્યો તેમાં કાબેરું બોલે છે, ખિસકોલા કાબેરું બોલે, તમને સંભળાતો હોય અવાજ.
કુવામાંથી કબૂતર હોત બારા નીકળીને વયા ગયા.
જો આમ ત્યાં બા ખાલસા બધા બેઠા છે. આપણે શિરામણ કરી લીધું ને પછી અહીં ખાટલા બેસી ગયા પાછા.
ચિત્તર કાબરું આવે, જનાવર કુવામાં વયું જાય, કુવામાં વયું જાય તો કબૂતરે બારા નીકળી જાય.
તેમાં જો ખિસકોલા ને કાબેરું બધા બોલે છે. ને જો કલ્પેશ કલ્પેશ શું જોવે છે?
સૌરભ જોશીનો વિડીયો.
અત્યારે સૌરવ જોશીને જોવાનું છે, પડામ જવાનું છે?
અત્યારમાં ન શિરામણ કરી લીધું, હવે જવા દઈએ.
પૂરી રમે છે જો જો.
વર્ષો સોનબેન ગુડ મોર્નિંગ તો બોલો, હમણે કા બોલ્યા જ નથી.
સોનુબેન નથી બોલતા.
ચાલો મિત્રો, એટલે લાઈટ આવી ગઈ છે ને હવે આપણે કાલે પાંચ કેરા બાકી રહી ગયા હતા ને ઘઉંના, તો એ ઘઉં પાવાના છે. પછી જવા દેવાનું છે આપણે રજકામાં પાણી, ને પછી આપણે આ મોટા ચણ્યા પાવાના,
ચણા પાવાના છે, નાના ચણા પાવાના, મોટા ચણા પાવાના.
બધી પાવાનું છે.
બધા કી છે ચણા પા પાત કરે છે.
હા,
બધા ચાર પાણે પાકી જાય, ત્રણ પાણે ને પા પાત કરે છે.
અમારે ન પાકે, અમારે જમીન એવી રહી ને એટલે અમારે ત્રણ ચાર પાણે ન ચણા કોઈ દિવસ પાકે.
અમારે
હરુભાઈ અમારે જો અહીંયા હોતા હે,
અત્યારમાં વહેલા જાગીને રોટે ને પછી હવે આખો દી પૂછે. હવે
બાપુ ખુરશી બેસી ગયા છે. બાપુ સારું થયું કે નહીં? બાપુ થોડુંક સારું છે, કાલે દવા લેવા ગયા હતા.
કાલ ગયા તા દવા લેવા.
હાલો હવે આજ તો આખો દી નાકા ટોસવાના છે આપણે. સોનું તાર આવું નાકા ટોસવા? હાલ ને મળે.
જાવ ને. કેમ છો બધા?
માખ્યું બહુ કરે કા સોનું?
સીણા પાકી જશે
હા, સૈણા પાકી ગયા છે હો, ખાવા હોય તો આવી જજો, નકર દસ પંદર દી પછી આવશો તો સૈણા નહીં ખાવા મળે,
કે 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 અમારે સીણા પાકી જશે
સુકાઈ જાય છે ચણા હા સોને.
ઉકાઈ જાય પછી સૈણા. કા સોનું
કે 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 મેં લીમડા હેઠ ઓળો બનાવશું, આવી જાવ ખાવા કે.
બનાવો છો વળો સોનું? હે ચાલો ડાયરો, હવે હું ચાલુ કરી દઉં કુવાની મોટર ને તમે વિડીયોને એન્જોય કરો. વિડીયોને લાઈક કરી દીજો, શેર કરી દીજો અને ચેનલ પર પહેલી વાર આવ્યો તો ચેનલને સબસ્ક્રાઈબ કરી દીજો.
ફાઇનલી મિત્રો વાગી ગયા છે આપણે બપોરના ફીટ એક વાગી ગયો છે અને આપણે ઘઉંના પાંચ કેરા બાકી હતા એ અને રજકોની પાવાનો હતો એ પાઈ દીધું સવારમાં વહેલા. અને પછી આપણે ચણામાં ચાલુ કરી દીધું પાણી. તો જો આપણે અડધા ચણા પી પણ ગયા છે, હવે આથી ને ઓલી બાજુ બાકી છે. તો જો આ લગભગ ચણામાં છેલ્લું પાણ છે, લગભગ તો આ છેલ્લું જ થશે. પછી જોયું જાય લીલા હશે તો એક પાણ કાઢશું. ને કલ્પેશ સવારનો ગયો તો પૂળા વાળવા બેસી ગયો અહીંયા આવીને. કેમ અહીંયા આવીને બેસી ગયો સાંયે?
ભૂખ લાગી ત્યાં ખાવા બે.
એ ખાવાનું છે રોટલા ખાવાના?
આ મજા આવે, મીઠા લાગ્યા.
તો હવે કલ્પેશ જવું નથી રોટલા ખાવા તારે?
આવું છે ને
તો રોટલા ખાયા જા, પછી હું તું આવે પાણી વાળો એટલે હું પછી જાઉં ખાવા.
ઘડીક બે ગયો પોરો ખાવા, થાકી ગયો.
પણ તરત વયું આ બાર વાગે એટલે વયું આવવાનું હતું, ઠેઠ એક વાગે આવ્યો.
થોડાક બે હતા મેં વાળતો જાવ.
એ પછી વળાય, પછી એ માન રાગે ચડ્યું છે, પાછું તાવ આવી જાય છે, ગાઢ વગરનો થઈ જાય.
પછી ડુંડા લઈને પછી પાછ થોડાક દી પછી પાછ વાળવાનું થશે.
જો આટલા બધા ફોફાનો ઢગલો કરી દીધો છે બેઠા બેઠા ઘડીક વારમાં.
ઘડીક વારમાં ભૂખ લાગી હોય ને એટલે અત્યારમાં ગાય ઘા હાલે.
આજ કેમ વંશકા વહેલા વયા આવ્યા? આજ વહેલા છે, દસ પંદર મિનિટ વહેલા છો આજ. તો એ શું કરે તું? પગ ધોવે? હમ નવ્યા વહી ગઈ ધોળા ધોળ. વંશકા જાય છે ઘરે, પડતી નહીં ધોરિયામાં, ધોરિયા ઠેકતી જાય છે, નાલી જાય. તો હાલો આપણે તો જાય પાણી ચણામાં. ત્યાં રહી રહી ટાટા ટાટા કરે. ને જો અહીં કે આપણે ખૂંદવાના મશીન જો અહીંયા જો નીકળ્યા, જો આખી કાળી થઈ ગઈ છે ભૂરી. કલ્પેશ આવી ગયો છે પાણી વાળવા. ને હવે હું જાઉં બપોરા કરવા. બપોરા કરીને આવ્યો કલ્પેશ કે એમ નામ આવ્યો ખાધા વગર.
બપોરા કરીને આવ્યો, જઈને હાથ પગ ધોયા ને ખાવા બેઠો. ખાઈને તરત અહીંયા આવ્યો તરત પાણી
ને બાપુ ગયા તા બિલ ને સલાખીને એવું લેવા ગયા. સલાખી લાવ્યો. આપણે તુવેર કાલ વીણી હતી ને, તુવેરની સલાખી અને બિલ આવ્યું કે નથી આવ્યું બાપુ?
પૈસા બિલ. હાલા હવે ખાઈ બપોરા કરી આવીએ પછી આવું પાછો ફટાફટ. વરિષા હાલો ખાવા.
પૂરું ખાધું છે.
પરે ખાવાનું છે કે બાકી છે?
આમ કાકા બોલાવે,
હે પૂરે પછી વરિષા વરિષા હાલો બાવ ખાવું નથી.
કાકા બોલાવે. હા ચાલો.
ભાભીની બેસી ગયા એકલા એકલા ખાવા છે. કાસવાનું નવ્યા
તમારે આવવું પડે ને એટલે એ અહીંયા
હા,
નવ્યા.
એકલા એકલા ક્યાં ખાધું? નવ્યા હે ને હારી કાનવ્યા.
હમ હાલો જો થઈ ગયા છે
હેલો બધા બપોરા કરવા.
ખાઈને બાઈ
બપોરના પોણા બે થઈ ગયા છે. હવે કરી લઈ બપોરા.
બધા અમાર પહેલા પડી
હમ આજ તો ભાખરી બનાવી. કેમ ભાખરી આજ?
એ ભાખરી ખાવાનું મન થયું, ભાખરી બનાવે.
હમ ભાખરી હવારે હોય કોક હોય, અત્યારે હોય.
આપણે ઊંધું છે નહીં
એ વાત એ હાચી હો, આપણે બધી ઊંધું હોય.
તો પછી
રે શાક ઢોળ નાખ્યું.
રહી ગયું રહી ગયું.
બપોરા કરી લીધા અને જો બાપુ હજુ બપોરા કર્યા તો મજા આવી ગઈ ખાવાની. વાલોનું શાક કાલ બા ફોલતા હતા ને, મજા આવી ગઈ શાક ખાવાની. અને સવારના નાકા વાળું છું એટલે ભૂખ સારી બધી લાગી હતી આજ તો. ભાભી મંડી ગયા વાસણ ઉતારવા.
આજ તો બહુ ભૂખ લાગી, નાકા વાળી વાળી ખાઈ લીધું ગાયો ઘા.
હા આજ તો અઢી રોટલા વહી ગયા મોટા મોટા, એક ભાખરી ને દોઢ રોટલો ઘઉંનો વહી ગયો. મજા આવી ગઈ હો પણ ખાવાની. સવારના પાણી વાળતો એટલે ભૂખ તો થોડીક લાગે વધારે, કેમ કે ધૂળ ઢહડવાની હોય એટલે થોડીક વધારે પૂરતી ભૂખ લાગી આજ તો. અને કલ્પેશ વાળે છે પાણી, તો હાલો હું જાઉં પાણી વાળવા અને કલ્પેશ જાય ઘરે. તો જો કલ્પેશ પાણી વાળે, જો નાકું વાળે. કોરા નહીં રાખ્યા ને?
કોરા તે રાખ્યા મેં નહીં ને, હું ક્યાંય જોઈને પાણી વાળ્યું.
મેં એકેય કોરો ન રાખ્યો હોય, આપણે ટાઈમિંગ ઉપર હાલે.
ટાઈમ કરતા જોવા જાય એમાં કોરો ન રે.
જોવા જાય એમાંય કોરો રહી જાય ક્યારેક.
નહીં ને આ ઢીસણ પર પલ્લી ગયા જઈને આવ્યો ને ખાલી હા બળવા માંડ્યું છે હવે ચટપટી.
ખાર સોટી ગયા સટપટ હે માળો આ બધે. કલ્પેશ નાકું વાળી લીધું અને હવે રહ્યા છે આ જાય એક બે ત્રણ ચાર પાંચ છ ને એક પેલી બાજુ અડધો, સાડા છ કેરા બાકી રહી ગયા છે.
પાંચ તેર
તો એ હમણાં પી જશે અડધી કલાકમાં. વાગી ગયા છે આપણે બપોરના ત્રણ વાગે ને દસ બાર મિનિટ જેવું થઈ ગયું છે. અને આપણે મોટા ચણા તો હવે કમ્પ્લીટ બધા પી ગયા છે અને હવે ચાલુ કરવાની છે આપણે નાના ચણામાં પાણી ચાલુ કરવાનું છે.
અમે इस झूले पे मैं झूलूंगा એમ.
અને આ બાજુ વંશિકા ને બે લેસન કરે છે અને હાથો સાથે ખાતા જાય છે દ્રાક્ષ, દ્રાક્ષ ખાતા જાય છે દ્રાક્ષ ખાય છે બધા, નાસ્તો કરતા જાય ને લેસન કરતા જાય.
હારવાર નાસ્તો કરતું જવાનું.
અને આ બાજુ બાએ ખોલો છે કબાટ,
મારી એકલી એકલી ખાય.
હા, ઉંદરડા ઘૂસી ગયા કબાટમાં.
અંદર
કપડા કાપી નાખ્યા.
ઉંદરડો કરી ગયો, કેટલાય કપડા તોડી નાખ્યા.
નવા વાળા ઉપર હતા રહી ગયા જૂના કાંઈ જોઈ શકાડે.
સુંદરી આપણે લુંગી કાપી નાખી છે. તો હજુ આ લુંગીના કેટલા સો સાત બાખ આઠ નવ બાખા કરી નાખ્યા. ને જો આ ટી શર્ટ ને આ બધી તોડી નાખ્યું, કોટ તોડી નાખ્યો એ, અને
કેટલું નુકસાન આમ જો. આ જર્સી જો, આમ આ જર્સી
જર્સી પૂરી કરી દીધી.
જો.
અહીંયા જો ઠેલીને બાખું કરી નાખ્યું એ, હા ઠેલી પાડી નાખી એ.
બાનો હાડલો બચી ગયો.
ખાટલો રહી ગયો હવે.
ये झूलूंगा इस झूले पर मैं झूलूंगा बस।
કલ્પેશ અહીં ક્યાં હું તો હે. જો હવા ત્રણ થઈ ગયા છે.
मैं
આપણે જો નાના ચણામાં આપણે પાંહતરા ચણામાં પાણી ચાલુ કરી દીધું અને બે કેરા પી પણ ગયા છે. અને જો વંશિકા અને નવ્યા બે નાસ્તો લઈને આવી પડામાં, જો તરબૂચ લઈને આવ્યા મારે હાટું.
हाँ हाँ
તમારે નથી ખાવાનું?
ખાઈને આયા.
ખાઈને આવ્યા તમે? કે મંડો ખાવા, હાલો હું ખાવા માંડો.
તમને સંભાળવાના નતા, કલ્પેશ કાકાએ સંભાળ્યા.
કેમ એવું હતું? કે તમારે ખાવું હોય તો હાલો, જો તરબૂચ ઉનાળાનું મજા આવે. એવા કટકા કરમાં વંશિકા તો ઝીણા ઝીણા બટકા કરવા માંડી.
હજુ બે તરબૂચ છે.
તો હાલો મિત્રો, તમારે ખાવું હોય તો આવી જાઓ, તડકો આવે સામેથી અને પાણી વાળતો જાઓ અને તરબૂચનો નાસ્તો કરતા જઈએ.
ऐसे खाने का। બાય બાય.
હારવાર એક નંબર હે.
થોડીક વાસ આવતી હશે.
વાસ આવે છે દવાની વાસ આવે ઓલી બાજુ જો દાદાને ઓલા પડ્યા ને દવા
દવાની ના ના, ઘરે એવી વાસ આવતી.
અહીંયા અહીંથી આવતી હોય દવાની બાસ આવે, કેમિકલ દવાની.
પેટ્રોલ.
તો જો આપણે નાના ચણામાં પાણી ચાલુ છે, ઓલી બાજુ એક બે ત્રણ ચાર કેરા પી ગયા. અને જો આપણે નાના ચણામાં તે જો આવા પોપટા થઈ ગયા છે, અહીં દેખાય, અહીં બતાવું. આપણે આવા આવા પોપટા થઈ ગયા છે નાના ચણા પાંહતરા ચણામાં ક્યાં, એટલે બહુ વાંધો નહીં આવે. તો ઘણા જ પોપટા દેખાય છે. આંચા છોડ નાના છે, બાકી ઓલી બાજુ જો તમને દેખાતા છે. આપણે સરસ મજાના ચણા થઈ ગયા છે. તો હવે જોઈ કેવાક થાય. તો ફાઇનલી મિત્રો આપણે ના આપણે પાહતરા ચણા બધા પી ગયા અને પછી ચડાવ્યું હતું તુવેરમાં, ત્યાં વહી ગઈ લાઇટ. ને જો આપણા બાળકો બધા અહીં રમે છે લીમડાના આછોપાલના છાંયા, જો આછોપાલનો છાંયો, ઓલી બાજુ આપણો લીમડો, તો અહીંયા જો બધા રમે છે. બાપુ જાય જીરું ઉપડાતા હતા, લાઇટ વહી ગઈ, જો અહીં પડ્યું અડધું ઉપડાણું અડધું બાકી છે. ચાર ઓરા જૂનું જીરું પડ્યું થઈ જાય અત્યારે, સારું કરે બાપુ. ને એનકા રાવી કરે દાણા જો કે
હું ઘઉં હારા કરું, બાપુ જીરું કોનું પેલા થઈ જાય છે ખબર?
હા, કે રેશન કાર્ડના ઘઉં લાગે એ ના હે ને, એના ઘઉં છે. હવે હવે આ છેલ્લા બે વર્ષથી આપણે રેશન કાર્ડમાં ઘઉં સારા આવે, નકર તો આપણને જોવાય ન ગમે એવા ઘઉં આવતા હતા પેલા.
લોકડાઉન આવ્યું ને બે વરા તો જૂનો માલ બધો નીકળી ગયો, નવું આવવા માંડ્યું.
હા, અમારે લોકડાઉન વખતે કેટલા બે કટા આવતા આપણે કોથળા ઘઉંના, અને એક કટું ચોખાનું આવતું હતું.
બસ બસ
તો બાપુ લાઇટની વાટે બેઠા, પણ લાઇટ આવતી નથી. અહીં બેઠા જો ખુરશીએ બે ગયા. કેડ મોટી ગઈ કેડ દુખતી ને
ઓછી થઈ
છે, તેમાં ઉપાડવા મંડી ગયા એમને. સાત હજારનું જીરું, સાત હજારનું મણ, કે અત્યારે ઘટી ગયા, ઘટી ગયા ને જીરુના ભાવ.
રે, બાંધ દઉં બાંધ દઉં બાંધ દઉં બાંધ.
પંચાવનસો રૂપિયા.
એટલે કહું ઘટી ગયા, નકર હતા સાત હજાર ઉપર. જવું છે રજકો વાટવા ને રજકો વાટી અને પછી
કાલ તો શનિવારે મજા.
કેમ છે ની મજા છે.
હા
કાલ જવાનું છે જાદુગર જવા કાની હમ
હા, હંસિકા નથી આવવાનું.
ક્યાંક મંદિરે જવાનું હોય,
એક
મંદિરે ક્યાંક જવાનું છે. ક્યાં જવાનું મંદિરે?
ક્યાંક બોટાદમાં ક્યાંક મહાદેવ નું મંદિર છે, ના જવાનું.
હે યુવા, તાર જવાનું જાદુગર જવા?
હંસિકા ને જુનિયર કેજી થી અને બીજા ધોરણ હોય તે.
એવું છે. હવે બે ત્રીજા ધોરણ વાળા નહીં
જાદુગર ક્યાં આવ્યો?
ના, ક્યાંક મહાદેવ નું મંદિર છે બોટાદ પાસે, ગમે ના હોય
તો એ ક્યાંક જાદુગર જોવા જવાના ને અહીંયાથી પછી ક્યાંક મંદિરે લઈ જવાના છે. કયા મંદિરે લઈ જવાના એ તો મને નથી ખબર. બસ આવી ગયો છું રજકો વાઢવા માટે અને કલ્પેશ સાઈડના ડુંડા લણતો હતો.
મહાદેવ.
અત્યારે હાથ પાડ્યો, ડુંડા નહીં લડવા, પેલા રજકો વાઢ લઈ અને હું વાળતો પાણી તે
જૂના લણવાના હતા, હાથ કર્યો કે હાલો હવે રજકો વાળો.
પાણી પીવે છે. સોન બેને આવ્યા હારવાર કે મારે આવું હારે.
પાણી પીવું હોય તો આવી જાઓ.
અને આપણો રજકો તે જો મોટો જબર થઈ ગયો.
કેડ કેડ હમાણો થાય.
હમ કેડ કેડ હમાણો થાય છે.
સોની ઊભી રહે તો રે
સોનું અહીં ઊભી રહે તો પાળીએ. આમાં સોનું જેવડો જેવડો રજકો હે.
પાળી ઊભી તોય ઉપર છે.
એ પાળી ઉપર રહી, અંદર હોય એટલે ડટાઈ જાય, દેખાય નહીં. અને અત્યારનો વ્યૂ કંઈક આવો છે જોરદાર જો.
તો ફાઇનલી મિત્રો આપણે રસકો બધો કમ્પ્લીટ આવી ગયો છે ઘરે. અને હું બોલો ત્રણ આટા થાકી ગયો અને જો એક પારો કલ્પેશ લઈને આવ્યો, જો ચાર ગાંડી બ્રશ આવ્યો, કંઈક અત્યારે નાખવાનો ત્રણ ગાંડી જેવો, બે ગાંડી જેવો, અને બીજો હવાર નાખી દેવાનો. અને હવે ટાઈમ થઈ ગયો છે ગાયું દોવાનો. અને બાય જો બંગોણા ઉટકીને મૂકી દીધા છે. જો બસ આપણે વાટે જતા બા દોવાઈ જાય ગાયું. બા બેઠા છે અહીંયા પુરીશા અને સોનાલી પાસે. ભાભી કંઈક શાકભાજીની ડોલ ભરીને લાવ્યા છે, શાનું લાવ્યા એમ ખબર જ હોય એમને. હું શું લાવ્યા આમ?
રીંગણા લાયા, રીંગણા લાયા, મરચા લાયા, ધાણા લાયા, ટમેટા લાયા,
ટમેટા, રીંગણા, ધાણા, મરચા,
મરચા બનાવવા છે ભાત,
કેટલું બધું લઈને આવ્યો છે. વઘારેલા ભાત,
વઘારેલા ભાત, પછી આખા રીંગણાનું શાક.
આખા રીંગણા. ભાઈ ભાઈ તો તો જામો જામ હોય.
હવારે
અત્યારે નહીં કે સવારે કે અત્યારે?
હવારે.
સવારે બનાવવાનું, મેં કીધું અત્યારે બનાવવાનું. ચાલો હવે આજનો વ્લોગ કરી દઈ પૂરો. I hope કે આજનો વ્લોગ પસંદ આવ્યો હશે. જો પસંદ આવ્યો હોય તો લાઈક કરી દીજો, શેર કરી દીજો. ચેનલ પર પહેલી વાર આવ્યો હોય તો ચેનલ સબસ્ક્રાઈબ કરી દીજો. એમાં સોનુબેન ને પુરુષાબેન કરે છે નાસ્તો, ગાંઠિયા ને ગોળ ખાય છે. હાલો મળીએ નેક્સ્ટ વ્લોગમાં, ત્યાં સુધી આવજો બધા.